કપરાડાના અંભેટી ખાતે આવેલ પીએમ શ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય વલસાડ અંભેટીના સ્કૂલના ભોજનાલય પાસે ઇન્ડિયન રોક પાયથોન, ભારત સરકાર વન વિભાગના સંકલનમાં સુરક્ષામાં આવતો વન્યજીવ અજગર રૂમ પાસે જોવા મળતા સ્કૂલના શિક્ષકોએ અંભેટી ખેરડા ફળિયાના ચેતનભાઈ પટેલને જાણ કરતા તેમણે wild life rescue trust Navsari Dharampur Kaprada વિભાગના વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુઅર્સ મુકેશભાઈ વાયડને ટેલિફોનિક જાણ કરતા મુકેશભાઈ વાયડે કપરાડા વન વિભાગના આરએફઓ અંકિતભાઈ પટેલ તેમજ નાના પોઢા રેન્જના દિવ્યેશભાઈ પટેલ અને સ્ટાફને ટેલિફોનિક જાણ કરી અજગરનું રેસ્ક્યુ કરવા માટે ઘટના સ્થળ પર પહોંચી અજગરને રેસ્ક્યુ કરતા માલુમ પડ્યું કે આ અજગર ફિમેલ તેમજ એગ્રેસિવ મુવમેન્ટમાં જોવા મળ્યો હતો. આ અજગરની લંબાઈ અંદાજે 12 ફૂટ અને 21 કિલો 400 ગ્રામ વજન ધરાવતો હતો. આ અજગરને ખૂબ જ સાવચેતી રાખી મુકેશભાઈ વાયડ અને સ્કૂલના શિક્ષકો અશોકભાઈ વન્ને સપ્રમિત સ્કૂલ સ્ટાફ જોડે વન્યજીવ અજગરને ખૂબ જ જહેમત ઉઠાવી અજગરને રેસ્ક્યુ કર્યો. અજગર રેસ્ક્યુ દરમિયાન ઘટના સ્થળ પર હાજર સ્કૂલના શિક્ષકો અને વિદ્યાર્થીઓ તેમજ સ્ટાફને વન્યજીવ અજગર તેમજ ઝેરી બિનઝેરી સર્પ વિશે માહિતગાર કર્યા. આ સરાહનીય કામગીરી જોઈને મુકેશભાઈ વાયડનું પીએમ શ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલયના આચાર્ય આર.એ. સામકુંવર, શિક્ષક અશોકભાઈ વન્ને, ઉદયભાઈ ટાડે, જ્યોતિષનાબેન મિશ્રા અને સ્કૂલના સ્ટાફ દ્વારા લેટર પેડ પર ધન્યવાદ જ્ઞાપન લખી પુષ્પ આપી સન્માનપત્ર મુકેશભાઈ વાયડ આભાર વ્યક્ત કર્યો. ત્યારે રેસ્ક્યુ કરાયેલા મહાકાય અજગરનું રેસ્ક્યુ કર્યા બાદ એકાંતવાળા વિસ્તારમાં મુક્ત કરવામાં આવ્યો હતો.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.